આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા સાંભળશો, જેના લેખક છે પત્રકાર ઇમ્તિયાઝ ઉજ્જૈનવાલા. ગુજરાત વિધાનસભા ગૃહની બેઠક સવારે 10 વાગે મળી હતી. સૌપ્રથમ તારાંકિત પ્રશ્નોત્તરી પર ચર્ચા વિચારણા હાથ ધરાઈ હતી, જેમાં નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો, સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી સહિતના વિવિધ વિભાગોના પ્રશ્નો ચર્ચાયા હતા. ત્યારબાદ ધારાસભ્ય મનીષા વકીલે અંદાજ સમિતિના બીજા અહેવાલની રજૂઆત કરી હતી. એ પછી બજેટ પરની સામાન્ય ચર્ચા હાથ ધરાઈ હતી. પ્રશ્નોત્તરી દરમિયાન પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કોસ્ટલ ગુજરાત પાવર લિમિટેડ સાથે વીજ ખરીદીના કરાર અંગે પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા કોસ્ટલ ગુજરાત પાવર લિમિટેડ એટલે કે ટાટા પાવર સાથે 25 વર્ષ માટે પ્રતિ યુનિટ 2.26 ટકાના દરે એપ્રિલ 2007માં વીજ ખરીદીના કરાર કરાયા હતા. છેલ્લા 2 દાયકામાં ગુજરાતની વીજ માંગમાં 3 ગણો વધારો થયો છે. રાજ્યની મહત્તમ વીજ માંગ વર્ષ 2023 સુધીમાં વધીને 24,544 મેગાવોટ થઈ છે. વીજ માંગને પહોંચી વળવા તેમજ નાગરિકો સુધી અવિરત વીજ પુરવઠો પૂરો પાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યમાં ઉદ્યોગોના વ્યાપક વિકાસ, ખેતી વીજ કનેક્શનમાં વધારો, શહેરીકરણમાં વધારો તેમજ જ્યોતિગ્રામ યોજનાના અમલીકરણ જેવા વિવિધ કારણોસર રાજ્યની વીજ વપરાશમાં વ્યાપક વધારો થયો છે. રાજ્યમાં માથાદીઠ વીજ વપરાશમાં અનેક ગણો વધારો થતાં રાજ્યમાં વધી રહેલી આ વીજ માંગને પહોંચી વળવા રાજ્યના દરેક નાગરિક સુધી સાતત્યપૂર્ણ વીજ પુરવઠો પૂરો પાડવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને એટલે જ રાજ્ય સરકાર દ્વારા વીજળી ખરીદવામાં આવી રહી છે. ઇન્ડોનેશિયન કોલસા ઇન્ડેક્સ, જે સામાન્ય રીતે સરેરાશ 90 અમેરિકન ડોલર પ્રતિ મેટ્રિક ટન રહેતો હતો, જેમાં સપ્ટેમ્બર 2021 બાદ અસાધારણ રીતે વધારો થતાં ઓગસ્ટ 2022માં મહત્તમ 331 અમેરિકન ડોલર પ્રતિ મેટ્રિક ટન જેટલો થયો હતો. આ સાથે જ રૂપિયાનો ડોલર સામેનો ભાવ પણ વધી જતા પછીના સમયગાળા દરમિયાન આયાતી કોલસાના ભાવમાં અતિશય ભાવ વધારો થવાના કારણે કરાર અંતર્ગતના વીજ દર પોસાતા ન હોવાથી રાષ્ટ્રીય સ્તરે મોટાભાગના આયાતી કોલસા આધારિત વીજ પ્રોજેક્ટો દ્વારા વીજ ઉત્પાદન બંધ કરી દેવામાં આવ્યું હતું. ગુજરાત પાસે 2484 મેગાવોટ ગેસ આધારિત વીજ ક્ષમતા ઉપલબ્ધ છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં સુજલામ સુફલામ જળસંચય યોજના વિશે પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે વરસાદી પાણીના એક એક ટીપાનો બચાવ કરવા સરકાર સંકલ્પબદ્ધ છે. વરસાદી પાણીનો વ્યય થતો અટકાવી તેનો જળસંગ્રહ કરવા માટે સુજલામ સુફલામ યોજના કાર્યરત છે. આ યોજના હેઠળ છેલ્લા 2 વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં કુલ 1933.55 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જમીનમાં પાણીના સ્તર ઊંચા લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો ઊંડા કરવામાં આવે છે.
છેલ્લા 2 વર્ષમાં અરવલ્લી જિલ્લામાં 274 પંચાયતોના 402 તળાવો ઊંડા કરવામાં આવ્યા છે, જ્યારે સાબરકાંઠા જિલ્લામાં 75 પંચાયતોના 81 તળાવો એમ કુલ 483 તળાવો ઊંડા કરવામાં આવ્યા છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ અબડાસા તાલુકાની પાણી પુરવઠા યોજના અંગે સવાલ પૂછ્યો હતો, જેના જવાબમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે અબડાસા તાલુકાની પાણી પુરવઠા યોજના ટેન્ડરના તબક્કે છે અને ટેન્ડર મંજૂર થયા બાદ 18 માસની સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. અબડાસા અને લખપત તાલુકાના કુલ 33 ગામો અને 7 પરાઓને આ યોજનામાં આવરી લેવાશે. સૂર્ય ગુજરાત સોલાર રૂફટોપ યોજના અંગેના સવાલના જવાબમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં 82% હિસ્સા સાથે ગુજરાત દેશભરમાં પ્રથમ ક્રમે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતે આજે સૌર ઉર્જાના ક્ષેત્રે દેશમાં મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. રહેણાંક ક્ષેત્રમાં સોલાર રૂફટોપને પ્રોત્સાહન મળે તે હેતુથી ગ્રાહકને સોલાર રૂફટોપ આપવા માટે સબસિડી આપવામાં આવે છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના 3559 વીજ ગ્રાહકોને 1915 લાખની સબસિડી આપવામાં આવી છે. કચ્છ જિલ્લામાં આવેલા બિપોરજોય વાવાઝોડામાં વીજ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલી કામગીરીને બિરદાવતા મંત્રીશ્રીએ જણાવ્યું કે બિપોરજોય વાવાઝોડાને કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. વીજ કર્મચારીઓની ઉત્તમ કામગીરીને કારણે ટૂંક સમયમાં વીજ પુરવઠો પૂર્વવત કરી વીજ કર્મચારીઓએ કર્તવ્ય નિષ્ઠાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કચ્છ જિલ્લામાં 7280 વીજ ગ્રાહકોને 3371 લાખની સબસિડી આપવામાં આવી છે. બજેટ પરની સામાન્ય ચર્ચામાં ભાગ લેતા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જણાવ્યું કે સરકારનું દેવું સરકારના બજેટ કરતાં વધારે છે. રાજ્ય સરકારનું દેવું ચાલુ વર્ષે 3.78 લાખ રૂપિયા રહેશે એમ સુધરેલો અંદાજ કહે છે. શ્રી પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર નાગરિકો પર વધુ વેરા નાખી રહી છે. શિક્ષણ માટે જરૂર કરતાં બહુ ઓછો ખર્ચ કરાઈ રહ્યો છે. રાજ્ય સરકારના પૂર્વ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ ચર્ચામાં ભાગ લેતા જણાવ્યું કે ગુજરાતની સરકારે અનુસૂચિત જાતિ અને જનજાતિ તેમજ ઓબીસી, યુવા, મહિલા તમામના જીવનમાં બદલાવ લાવવા માટે ઐતિહાસિક બજેટ રજૂ કર્યું છે. આ બજેટ હકીકતમાં એક દસ્તાવેજ છે. ધારાસભ્ય મનીષાબેન વકીલે જણાવ્યું કે રાજ્યની શાળામાં આજે પરિસ્થિતિ બદલાઈ છે. રાજ્યની 40,000 જેટલી સ્કૂલોને અપગ્રેડ કરવામાં આવી રહી છે. 6000થી વધુ સ્કૂલોમાં કોમ્પ્યુટર લેબ બની ગયા છે અને હજુ પણ બની રહ્યા છે. ધારાસભ્ય ત્રિકમ છાંગાએ જણાવ્યું કે છેલ્લા કેટલાક સમયમાં ગુજરાતના યાત્રાધામો અને પ્રવાસન ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો છે. પર્યટનના નકશા પર ગુજરાત પસંદગીનું સ્થળ બન્યું છે. પ્રવાસન યાત્રાધામ માટે બજેટમાં 2098 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ધારાસભ્ય કાંતિ ખરાડીએ નળથી જળ યોજનામાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો આક્ષેપ કર્યો હતો. આ સાથે જ જંગલની જમીનનો સનદો આપવા માંગણી કરી હતી. ધારાસભ્ય હેમંત આહિરે ચર્ચામાં ભાગ લેતા જણાવ્યું હતું કે રાજ્યમાં દર વર્ષે ગ્રામ વિકાસ ક્ષેત્રે બજેટમાં માત્ર 2.9% રકમ ફાળવવામાં આવે છે. આ બજેટમાં ગામડાઓ અને ખેડૂતોને અન્યાય કરાયો છે.
વિધાનસભામાં થયેલ સામાન્ય ચર્ચામાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ વર્ષનું બજેટ મહિલાઓ, યુવાનો, ખેડૂતો સહિત સમાજના દરેક વર્ગને સમાવિષ્ટ કરે છે. રાજ્યમાં બાળ મૃત્યુદર અને માતા મૃત્યુદર ઘટાડવા આ વર્ષના અંદાજપત્રમાં હાઈરિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓની સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે રોકાણ કરી સારવાર આપવા માટે 15,000 રૂપિયા અને આશા બહેનોને 3,000 રૂપિયાની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન રકમ આપવાની નવી યોજનાની જોગવાઈ કરાઈ છે. રાજ્યમાં અંદાજિત 50% જેટલી વસ્તી શહેર વિસ્તારમાં વસવાટ કરે છે, જે વર્ષ 2047 સુધીમાં 70% જેટલો થવાનો અંદાજ છે. જેને ધ્યાનમાં રાખીને આ વર્ષના બજેટમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતરિત કરીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા સરકારે નક્કી કર્યું છે, જે કદમ સરાહનીય છે. પ્રવાસન ક્ષેત્રે વાત કરતા મંત્રીશ્રીએ જણાવ્યું કે વર્ષ 2023માં ગુજરાતના 17 કરોડ 65 લાખ અને ગુજરાત બહારના 24 લાખથી વધુ પ્રવાસીઓએ ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.